કૃષ્ણ કથા શાંતિથી એકાગ્ર ચિત્તથી સાંભળો, ઉતાવળ ન કરો. જન્માષ્ટમીના રાત્રે 12 વાગે ભગવાન વસુદેવ દેવકીના સન્મુખ કારાગૃહમાં પ્રગટ થયા. ઉત્સવ બીજા દિવસે નંદ બાબાના ઘેર ગયા ત્યારે ઉત્સવ થયો. કેટલાક લોકો તો એવા હોય છે કારાગૃહમાં જ્યાં પ્રગટ થયા કે ત્યાં જ ઉત્સવ શરૂ કરે છે. ઉતાવળ ન કરો. એકનું મન ચંચલ થાય ને તો એની પાસે જે બેઠો હોય એનું પણ મન થોડું ચંચલ થઈ જાય છે, અને અનેકનું મન ચંચલ થાય તો ધીરે ધીરે મારા મન ઉપર પણ થોડી અસર થવા લાગે છે. ઉત્સવ નવમીના દિવસે થયો છે. અષ્ટમીના રાત્રે પ્રભુનું પ્રાગટ્ય થયું છે. અષ્ટમીના રાત્રે ઉત્સવ થયો નથી. વસુદેવજી બાલકૃષ્ણને ગોકુળમાં પધરાવે છે. પ્રાતઃકાલમાં નંદબાબા યશોદા મૈયા જાગે છે ત્યારે શ્રી કૃષ્ણના દર્શન થયા છે. નંદ મહોત્સવ અષ્ટમીના રાત્રે થયો નથી, નવમીના પ્રાતઃકાલ પછી થયો. મારી કથા તું બહુ પ્રેમથી સાંભળે છે, હું તારા ઉપકાર માનું છું. મારા ભગવાનના દર્શન કરતા કરતા હું બોલું છું. સુખદેવજી મહારાજ પ્રસન્ન છે. રાજા બહુ સાવધાન થઈને એકાગ્ર ચિત્તથી કથા સાંભળે છે. કૃષ્ણ કથા ગંગા મનને પવિત્ર કરે છે. લોકો ચારેધામની જાત્રા કરવા જાય છે, સારું છે, પણ જાત્રા કર્યા પછી પણ બગડેલું મન શુદ્ધ થતું નથી. જાત્રા કર્યા પછી સ્વભાવ સુધરતો નથી. કૃષ્ણ કથા ગંગામાં જે સ્નાન કરે છે, કૃષ્ણ લીલાનું જે વારંવાર ચિંતન કરે છે, ધીરે ધીરે મનનો મેલ ધોવાય છે, મન શુદ્ધ કરે છે. કૃષ્ણ કથા ગંગામાં એવી દિવ્ય શક્તિ છે. ભાગીરથી ગંગામાં તો તેના હાથમાં પૈસો હોય તે જ સ્નાન કરી શકે. કૃષ્ણ કથા ગંગામાં ગરીબ પણ સ્નાન કરી શકે. એક પૈસાની જરૂર નથી. શાંતિથી કથા સાંભળો. કથા ગંગાનો મહિમા કોણ વર્ણન કરી શકે? પાપ જ્યારે વધે છે ત્યારે ધરતી માને વજન લાગે છે. વસ્તી વધે તેથી ધરતી માને વજન લાગતું નથી. પાપ વધ્યા પછી વજન લાગે છે. કંસ, જરાસંધ, વિદુરથ, શાલ્વ, દંતવક્ત્ર, દુર્યોધન, આ અનેક દુષ્ટ રાજાઓ અનેક દેશમાં ઉત્પન્ન થયા છે. પ્રજાને ત્રાસ આપે છે. પાપ વધ્યું છે. કંસ એવો દુષ્ટ હતો, બાપને મારે. જે બાપને મારે તે શું ન કરે? જબરદસ્તીથી રાજા થયો હતો. પ્રજા બહુ દુઃખી થઈ હતી. પૃથ્વી માતાને પાપ સહન થતું નથી. કેટલાક લોકો મંદિરમાં દર્શન કરે છે, પ્રાર્થના કરે છે, જ્યાં મંદિરમાંથી બહાર આવ્યા કે પાપ પણ કરે છે. એ ભક્તિ બરાબર નથી. ભક્તિની અસર મન ઉપર 5-6 કલાક સુધી રહે છે. એકાગ્ર ચિત્તથી પ્રેમથી પૂજા કરો, પ્રાર્થના કરો. પ્રાર્થના કરો ત્યારે જગતનો સંબંધ છોડો. આ જગતમાં હું અને મારા ભગવાન અમે બે જ જણ છીએ. હું જે બોલું છું તે ભગવાન સાંભળે છે. અહીંયા ભગવાન પ્રત્યક્ષ વિરાજેલા છે. એ દર્શન કરતા કરતા પ્રાર્થના કરો. પ્રાર્થનામાં બહુ શક્તિ છે. પ્રાર્થનામાં જેટલી તન્મયતા થશે એટલું ફળ જલ્દી મળશે. બ્રહ્માજી બધા દેવો સાથે નારાયણની પ્રાર્થના કરે છે. પ્રાર્થનામાં બ્રહ્માજીની ભગવાનમાં તન્મયતા થઈ. ભગવાનની દિવ્ય વાણી એકલા બ્રહ્માજી સાંભળી શકે, બીજા કોઈ સાંભળી શકતા નહીં.
પ્રભુએ આજ્ઞા કરી, હવે હું જલ્દી પ્રગટ થવાનો છું. મારું પ્રાગટ્ય મથુરાના કારાગૃહમાં થશે. ગોકુળમાં હું લીલા કરીશ. મારી સેવા કરવા માટે મથુરામાં, ગોકુળમાં દેવો ઋષિઓ અવતાર ધારણ કરે. હવે હું જલ્દી આવવાનો છું. બ્રહ્માજીએ ભગવાનની દિવ્ય વાણી સાંભળી છે. બ્રહ્માજી દેવોને સમજાવે છે, પ્રભુએ મને આજ્ઞા કરી છે, હવે જલ્દી પ્રગટ થવાના છે. હવે ચિંતા ન કરો, ભગવાનનું ચિંતન કરો. તમે જે દેવની પ્રેમથી પૂજા કરો છો, જે દેવના નામનો તમે જપ કરો છો, એ દેવને તમારી બધી ચિંતા છે. ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભી કદાપી. કેટલાક લોકો ઘરમાં સેવા પૂજા તો કરે છે, પણ જીવનમાં કોઈ દુઃખનો પ્રસંગ આવે ને તો ભગવાનના સન્મુખ પણ ચિંતામાં ઉદાસ થઈને બેસે છે. હવે શું થશે? ભગવાનના સન્મુખ કોઈ ઉદાસ થઈને બેસે તો ભગવાનને ખોટું લાગે છે. તારો બાપ ઘરમાં બેઠો છે, હું કઈ મર્યો નથી, હું જીવું છું, તારી બધી ચિંતા મને છે. ચિંતા છોડો, હું ભગવાનનો છું, હું ભગવાનનો છું, ભગવાન મારા છે. એ ભાવમાં તન્મય થઈને પ્રેમથી પૂજા કરો, ભગવાનનું સ્મરણ કરો. બ્રહ્માજીએ કહ્યું છે, હવે ચિંતા કરવાની જરૂર નથી, ભગવાન પ્રગટ થવાના છે.